ખૂબ આગળ વધેલા માણસો છો, એટલે પરિવર્તનને ખૂબ સારી રીતે સમજો છો. નેક્સ્ટ. પરિવર્તન માટે આપણે એટલું કહી શકીએ કે અત્યારે કોઈને બી તમે પૂછશો કે કેવું ચાલે છે, યાર આપણે બહુ સરસ ચાલે છે, કેમ છો, બહુ સુખી છું, કેવું ચાલે છે, બસ આપણે ઘણું બધું મેળવી લીધું, હવે કંઈક વધારે મેળવવાની ઈચ્છા નથી. આવું ધીરે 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 આપણા વાણીનો જે શબ્દો હોય છે ને એ વર્તનમાં આવી જાય છે, વર્તનમાંથી આપણા વિચારોમાં આવી જાય છે, વિચારોમાંથી આપણી સ્વીકૃતિમાં આવી જાય છે. અને આના એટલા બધા ગેરફાયદા થાય છે કે સૌથી પહેલાં તો આપણે પરિવર્તનનો સ્વીકાર કરતા બંધ થઈ જઈએ છીએ. જે જે લોકોએ પરિવર્તનનો અસ્વીકાર કર્યો છે અને એના થકી જે પરિણામો આવ્યા છે એ આપની સમક્ષ હું રજૂ કરવા માંગુ છું. ઘણી વખત આપણને થાય છે કે આટલું બધું સારું છે તો આપણે શેના માટે પરિવર્તન કરવું જોઈએ, પણ આ સંતોષ નથી, એક આપણી નિરાશા છે. નવું કાર્ય નહીં કરવા માટેની આપણી એક માનસિક તૈયારી થઈ ગઈ છે. અને જેને જેને બી પરિવર્તન નથી સ્વીકાર્યા એ લોકો ધંધાકીય રીતે પાયમાલ થયા છે, સામાજિક રીતે પ્રતિષ્ઠા ગુમાઈ છે. ઘણી વખત એવો તબક્કો આવ્યો છે કે માણસ નિરાશાની ગર્તમાં જઈ છેક ખૂણામાં જઈને બેસી ગયો હોય. આપ સૌ જાણો છો આ બધા સ્કૂટર મેં બી ચલાવેલું છે, આપે બી ચલાવ્યું છે. એ 4 ગિયરવાળું સ્કૂટર આપણે કિક મારીને ચલાવતા હતા, પેટ્રોલ પતવા આવે એટલે નમાવતા હતા, પાછું એને ચાલુ કરી પેટ્રોલ પંપ પર લઈ જતા હતા. અને બધા સુપર ચલાવવા માટે જાણે આપણે સુપર હીરો હોય ને એવું મેસેજ આપણા મનમાં લાગી રહ્યું હતું. પણ 1990ના દાયકામાં ખૂબ જ ક્રાંતિ થઈ, એવરેજનો જમાનો આવ્યો, પેટ્રોલ મોંઘું થતાં બાઇક દાખલ થયું. એ વખતે બજાજ સુપરના એના માલિકો, જે અત્યારે ઇન્ડિયાની ટોપ મોસ્ટ કંપની ગણાય છે, એ લોકોએ વિચાર્યું કે આપણને શું ફરક પડવાનો છે, આપણે તો ઘણો સંતોષ છે, આપણે તો ઘણો આનંદ છે. અને આ વિચાર માત્રથી એ લોકોએ કોઈ ચેન્જ ના કર્યું. એમની પાસે 5, 7, 10 વર્ષનો ગાળો હતો, ધારા તો એ કરી શકતા હતા, એ ના કર્યું. એમની જગ્યા બાઇકે લઈ લીધી, બજાજ ત્યાં ત્યાં આવ્યું. ફરીવાર એમણે પ્રયત્ન કર્યો કે બજાજ દ્વારા એમણે બાઇક મૂક્યું, પણ 2000ની સેન્ચુરી 2000 દાખલ થતા થતા ગિયરલેસ સ્કૂટરનો જમાનો આવી ગયો. એક્ટિવા અને કાઇનેટિક ખૂબ જ સારી રીતે બજારમાં ઘૂસી ગયા અને ગિયરલેસ સ્કૂટરની અંદર એમને એમ લાગ્યું કે લોકો એવરેજના હિસાબે બાઇક જ વાપરશે ને, અને એમના મેનેજમેન્ટે ત્યારે બી કોઈ સુધારો ના કર્યો. અને 2010-11માં એમણે શરીર લોન્ચ કર્યું, એ વખતે ઓલરેડી બજારમાં એમની કોઈ જગ્યા જ નથી અને એમાંથી બહાર થઈ ગયા હતા. એ જ પ્રમાણે આપણે જોઈએ ભારેખમ નોકિયા મોબાઈલ જ્યારે પહેલી વાર ખિસ્સામાં મૂક્યો ત્યારે આપણને બધાને એમ લાગતું હતું આપણે મોબાઈલ છે, પણ એ નોકિયાનું ભવિષ્ય શું થયું? કાળક્રમે એને બી સંતોષ ખૂબ વેચાય છે. જાપાનથી શરૂઆત કરી, ઇન્ડિયાના આટલા બધા 15-15 કરોડ લોકો મારો મોબાઈલ વાપરે છે, દુનિયા વાપરે છે, એ સંતોષ અને એ સુખની અંદર નોકિયા બી કોઈ પરિવર્તન ના કર્યું. ધીરે ધીરે સ્માર્ટફોન આવતા ગયા, ફોટા પિક્ચર વધતા ગયા, નવી નવી ટેકનોલોજી ઉમેરાતી ગઈ, નોકિયા ત્યારે ત્યાં હતું. હવે એને કમબેક કરવું છે બજારમાં, એના માટે કોઈ સ્પેસ નથી રહી. પરિવર્તનનો અસ્વીકાર નોકિયા જેવી આપણી હાલત બી કરી શકે છે.
આ રેડિયો પહેલાના જમાનામાં જ્યારે 83નો આપણે વર્લ્ડ કપ જીત્યા ને ત્યારે સોસાયટીમાં એક રેડિયો હોય, આખી સોસાયટી ગોળ વળીને એને સાંભળતી હોય. ઘણા લોકો એવું કહેતા હતા, હું એક શ્યોર નથી પણ કે રેડિયો સાંભળવા માટે લાયસન્સ લેવું પડે, એવો સંજોગો હતા. અત્યારે રેડિયોની શું પરિસ્થિતિ? કોઈ જગ્યાએ રેડિયો દેખાતો નથી. એને એના રૂપરંગ બદલ્યા, લોકો સુધી પહોંચવામાં તકલીફ થઈ. અત્યારે નવી ટેકનોલોજીથી અત્યારે ગાડીમાં, મોબાઈલમાં આપણે રેડિયોની ફ્રીક્વન્સી સાંભળી શકીએ છીએ. પણ એ વખતે કદાચ અમિત શાહની જેવાને સાંભળવા માટે બી એક લાવો હતો રેડિયોમાં. એ મોકો બી આપણે રેડિયોમાં કોઈ પ્રગતિ ના હોવાના કારણે એક જ માનસિકતા, આઈ એમ હેપી, મને ખૂબ સંતોષ છે, એમાં ને એમાં રેડિયો કાળક્રમે ભૂલાતો ગયો. નેક્સ્ટ. ડાયનાસોર, આ મહાકાય પ્રાણી દુનિયાનું સૌથી મહાકાય પ્રાણી હતું. એને શું કર્યું? કુદરત પરિવર્તન એનો નિયમ ચાલુ રાખવાનો હતું. ગ્લોબલ વોર્મિંગ ચાલી રહ્યું છે, ઠંડી ગરમીમાં બદલાવ આવ્યો. એને એની સામે પોતાની જાતને બદલી નહીં. એના સાથેના જે પ્રાણીઓ ગણાય એમાંના ગરોળી અને દેડકા એ બી ડાયનાસોર વખતે હતા. તેમને વાતાવરણ સાથે પોતાનો બદલો કર્યો, ત્યારે ડાયનાસોરે ના કર્યો. અને ડાયનાસોરે આજે પરિવર્તન ના સ્વીકારતા નામશેષના આરે છે.
સારું જ છે ને.
કાકાના ઓના નામથી જાણતા આપણા બાબુ મોશાય રાજેશ ખન્ના, 70, 60, 70ના દાયકામાં જે લોકો ફિલ્મના શોખીન હશે એ લોકોને ખબર હશે કે રાજેશ ખન્નાનો એટલો બધો ક્રેઝ હતો કે એને જોવા માટે પડાપડી થાય.
નહીં તો આપણે બધા કઈ ચિંતા.
એક છાપાના આર્ટિકલમાં મેં વાંચ્યું હતું કે નવી ગાડી લઈ કોઈ જગ્યાએ ગયા અને ખબર પડી કે રાજેશ ખન્નાની ગાડી છે, તો ગાડીની ચારે બાજુ લેડીઝની કિસથી આખી ગાડી ભરાઈ ગઈ હતી. લોકોએ એટલી બધી લિપસ્ટિકના નિશાન એ ગાડી ઉપર વાળા હતા, એટલી બધી એમની લોકચાહના હતી. ધીરે ધીરે નવા કલાકારો આવતા ગયા. એક અહંકારમાં જીવતા માણસ સામે હરીફાઈ આવવા માંડી, પરિવર્તન સ્વીકારવાની તૈયારી નથી. ધીરે ધીરે પરિસ્થિતિ આવવા માંડી કે બોલિવૂડના એમના મિત્રો બી એમનાથી દૂર થવા માંડ્યા. એમની જે વન વન પોલિસી હતી એમાં ડાયરેક્ટરો તો ખૂબ અંદરથી થાકેલા હતા, એમને એક વિકલ્પ બનવા માંડ્યા. પણ આ બાબુ મોશાએ કોઈ પરિવર્તન ના કર્યું. પરિવર્તન ના કરતા કરતા એવી હદે પહોંચી ગયા કે એમની પ્રિય પત્ની ડિમ્પલ કાપડિયા બી એમને છોડીને જતી રહી, તો બી એમને પોતાનો અહમને પોતાના સુપરસ્ટારડમમાંથી બહાર આવવા તૈયારી ના કરી. અને આપ સૌ જાણો છો, જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે શું પરિસ્થિતિ હતી. એક સ્ટારડમને સામે એવી નહીં, એક સામાન્ય માણસ કરતા બી ખરાબ રીતે મૃત્યુ પામ્યા. આ બધું પરિણામ પરિવર્તનની અસ્વીકારતાના કારણે છે.